તું સાચું બોલજો, ખોટું ન બોલતો. તારી માને હમ છે.
હા હા, પણ મેં જબરજસ્તી લીધી તે.
મેં નહીં, જબરજસ્તી નહીં, નહીં ખોટું ન બોલ. હું ખોટું નહીં બોલવાનું કોઈ દી.
પછી પછી હે ને જે એટલું આપે ને એટલું લઈ લેવાય. પછી અહીંયા ઉતારે તો આપણે ઠેલામાં નાખી લઈએ, શું ખબર હોય.
એ નહીં નહીં, તું
એવા ઉપર શિંગડા છે.
તમે મને દર વખતે કહો ને કે છોકરાઓને એમ કે બાપ ઉપર ગયો, માળી ઉપર ગયો, ઓની ઉપર ગયો, એટલે મારે કેવું પડે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, એક વિડીયોને એન્ડ કર્યો છે ને બીજાની શરૂઆત કરી છે ને એટલામાં તો લાઇટ રાણી વયા ગયા છે. ચા નાસ્તો થઈ ગયો છે, ઘરના હજી બધા વાસી કામ પડ્યા છે. ચા નાસ્તો કરીને અત્યારમાં છે ને અમે બધા બેસી ગયા હતા વાતું કરવા અને ચર્ચા વિચારણા કરવા. કેમ કે કાલ તો માનવભાઈએ છે ને હુઈ હુઈને જ દિવસ કાઢ્યો હતો. એક દિવસ તો એ નીંદરનો કોટો પૂરો કરે, પછી બીજે દિવસે અમારો બાબલો કંઈક મૂડમાં આવે, બરાબર ને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બરાબર ને? આજ જો બાબલો મૂડમાં આવી ગયો.
કે તો મોત કા નયા નામ હે બાબલા.
<laughs> બસ અહીંયા પિક્ચરના ડાયલોગ જ હોય, બીજું કંઈ હોય નહીં. હવે માનવભાઈને જવાનું છે જુનાગઢ, પણ હવે મુહૂર્ત જોવાનું છે. નવ વાગ્યાની વાત હતી કે નવ વાગે જવાનું છે, સાડા નવ થઈ ગયા. તો હવે કઈ જાય નીકળશો ભાઈ ને કઈ પાછા આવશો? ને લાઇટે વહી ગઈ, મારા કપડાં પડ્યા છે મશીનના.
કે તો એક ફેરી લાઇટ વાળાને કે મલકીનો ગોટો કે હું કે તો ખરી.
કઈ નથી કેવું મારે, નહીં નો કહેવાય.
આ લાઇટ વાળા
આમાં પછી છે ને જીવ બી વાળા આપણા વિડીયો જોવે છે, પછી એમ કે આ અંજુબેન તો શું કહે. કાંઈ વાંધો નહીં, એના હાથમાં બિચારાના હાથમાં ન હોય, ફોલ્ટ આવતો હોય તો એને રિપેર કરવું પડે.
ઓ હોય,
અઠવાડિયામાં અઠવાડિયામાં દસ ફેરી ફોલ્ટ આવે.
આગળ વિડીયો બંધ થાય પછી જોજો હું કે
એ તો પાછળથી રાજાને ગાયરું કાઢતા હોય, બરાબર ને?
હું તૂટવા ગયું ઉપડે આ તને ઈ કે
માનો બહુ હિસકાઈમાં તું, હું વાળ આમ કરી કરીને થાકી જાઉં, બરાબર ને? કઈ ન કહેવાય બાપા. અત્યારે
હાલો, હવે માનવભાઈને જવું છે જુનાગઢ. જુનાગઢ જઈ આવે
સાહેબને જવું છે દુકાને ને મારે હવે ઘરના વાસી કામ ઉપાડવા છે. સવારની વાસી હંજવારી નીકળી, ફરિયા વાયરાને પેટ પૂજા કરી, બસ કપડાં એમને
બીજું
કાં હજી તો
પડ્યા.
કામ શું હોય હવે?
નહીં કામ નથી, હવે જ કામ છે ને એ છે રસોડામાં.
બસ શાંતિથી બેહવાનું.
હું હવે બાર વાગ્યેથી કે બે વાગ્યેથી અંદર જાય ને તો હું કયા બહાર નીકળી નહીં ખબર નથી મને.
તને રસોઈ બનાવવાની કેવી મજા આવે?
નાસ્તા બહુ
આમ પહેલેથી શોખ, આમ તો કોઈ દી આળસ જ નથી થઈ.
પહેલેથી મને બહુ શોખ.
તો તને જે ગમે છે ને એ કામ અમે તને કરાવીએ છીએ કે તને જે વસ્તુમાં આનંદ આવે તો તને તું એમાં ખુશ રહે.
પણ મને એ ખુશ રહો એમાં ના નહીં, મેં કોઈ દી બનાવવા ના પડી, પણ મને તકલીફ શું થાય ખબર નહીં?
પણ તું તું શું કામ અમે સંભળાવે અમને?
નોન સ્ટોપ છે ને બે અઢી કલાક ઊભું પડે ને એટલે ઓલું ગેસ નીચે ઉતરી જતો હોય ને તો બેસી નહીં રસોઈ થાય.
કાલ ખુરશી લઈ દઈએ અને માપની એમ ઊંચું ટેબલ.
એમ નહીં નહીં નહીં, આપણે આમ રસોડું નાનું છે એટલે ગેસ નીચે ન ઉતરે. કેમ કે ધારા હોય ને તો આવ જાવ કરે ને તો ભગવાન બીક લાગે. ઓલું આમ નીચે બેસીને વસ્તુ બને ને કંઈ તરવાનું હોય કે કંઈ એ કામ હોય ને તો એમાં બહુ થાકી જાય ઊભી ઊભીને.
આમ થાકોડો ન લાગે, તું કે એટલું તો નાંધી દો, પણ આમ નીચે બેહીને આપણે આમ છૂટમાં બેહીને રસોઈ બનાવીએ ને આ ઊભા રસોડામાં જે બનાવીએ ને નહીં ન થાકે, ન ભૂલાય.
નીચે બેહીને તો અમુક ના થાકી જાય, કઈક ભૂલી જાય તો પાછું ઊભું થવું, વસ્તુ લેવી, પછી પાછું પલોઠી વાળી લેવું, લે તો એક્સરસાઇઝ થાય.
એ તો એક્સરસાઇઝ થાય, એ એક્સરસાઇઝ થાય, ઉઠવું, જાવું, આવવું. મને જો શિયાળામાં હવે ચૂલે રસોઈ કરવી બહુ જ ગમશે, વધારે પડતી હું અહીંયા જ બનાવીશ. એનું કારણ છે કે એને ખુલતું પકતા એને કંઈ ક્યાંય ભટકાવાની ઢોરાવાની કંઈ ટેન્શન નહીં, તો એટલા જ પ્લેટફોર્મ ઉપર રમવાનું, બધું ધ્યાન રાખવાનું. આ બાજુ બધું મૂકવું.
ત્યાં ક્યાં ત્યાં આપણે દાંડિયા રાસ રમવા હે
અહીંયા મારે જો ચૂલો લેવા જવાનું છે, કેમ કે સાહેબે તોડી નાખ્યો ને નવો કર્યો છે, લેવા નહીં જવો પડે.
ક્યાં એને તોડ નાખ્યો?
એને તોડ મેં ના પાડી હતી હટાવવાની, બે કટકા થઈ ગયા.
તો એમને તર પડી ગઈ હતી, કેટલા વર્ષો થઈ ગયા હતા, એની વેલિડિટી પૂરી થઈ ગઈ હતી.
પેલા એને સિમેન્ટથી હાંધવાનો હતો ને પછી એને ઉપાડવાનો હતો, એ પેલા ઉપાડી
એ હાંધેલા કોઈ દી સિમેન્ટના ચૂલા રે.
એ મારે રાખવો હતો ને. ત્રણ વાર બે વાર ત્યાં તૂટી ગયો તો તમને ખબર પડી મેં બે વાર હાંધો.
હા,
ઈ
હા તો તારે મને કહી દેવા ને તૂટેલો, હા આમ સરખી રીતે ઉપાડજો.
કીધું તું કીધું તું પણ માયના નહીં.
હા, તારે તો એક પોઈન્ટ જોઈએ ને, વિડીયોમાં એક પોઈન્ટ મળી જાય.
પણ કઈ નહીં, હાલો આજે તો મંગળવાર છે.
એ તમને તો ખબર છે, મિક્સર મિક્સર નું પવાલું બગડી જાય કે જવા દેવાનું હોય ને તેનું ઢાંકણું સાચવીને રાખે, નવું મિક્સર લેવું ને એનું ઢાંકણું તૂટશે ને તો કામ આવશે.
માને હું એકની હરેક લેડીઝ એવું વિચારતી હોય, તમે બધા મને કહેજો કે મારી જેમ તમે વિચારો કે નહીં કે હૈસે તો કામ
એટલે
તો અત્યારથી
આવે. અને કહેવત છે કે હંગરેલો હરપે કામ આવે, જેદી મારી વસ્તુ કામ આવે ને તેદી મને કહેજો.
હવે હું તને માનવ, હું તને કહું, ઓલી હાડિયું બીજાને પહેરવા દઈ ને એમાંથી ફોલ શેરા કાઢી લે, એના ઓલા શું કહે પેચ ને એવું બધું કાઢી લે. પછી ફોલ શેરા એ જેટલા ભેગા કર્યા હોય ને અમે હાડી લેવા જઈએ ને તે ફોલ શેરા ભેગા લઈને જાય કે આમાં મેચિંગ થાય ને એ જ લેવું કે.
એ કે બીજામાં કામ આવશે.
ફોલ ચેડા કોઈને પહેરવા નથી દેતી.
ઓલો લે કે ક્યાં
હાલો લાઈટ આવી ગઈ, જો લાઈટ આવી ગઈ. હું કોઈને પહેરવા નથી દેતી સાડી, વાસણ વારીને દઉં. મેં કાલે જ કીધું, મેં કપડાં દઈને આઠ ડબરા લીધા. કેટલા? સ્ટીલના આઠ.
ફોલ છે એટલે એમને પાંચસોની સાડી જાય એના ભેગી આઠ રૂપિયાનો ફોલ વહી જાય તો તને શું ફેર પડે?
વસૂલ કર્યા ને કપડાના પૈસા. ઈ ભલે જી વહી જાય. હવે તમારે દુકાને જવું કે નહીં? નહીંતર મારો મગજ હવે વહી જાય, મારે બધું કામ પડ્યું છે.
ક્યાં?
તારે જુનાગઢ જવાનું છે
અધૂરું દાન પુણ્ય કરે.
જબ જબ જો જો હોના હે તબ તબ સો સો હોગા.
તો હવે જી થાય ની આગળ, હવે ઓન કેમેરા ખા થાય હો.
સમય આવશે ને
હવે જી થાય પછી કેતો નહીં.
સમય આવશે,
પછી કોઈ કહે કે જુવાન દીકરાને
જી થાય જોયું જા.
સમય કી ધારા,
માર્યો,
હે
સમય કી ધારા.
ઈ ગઈ સ્કૂલે.
એટલે હાલો, અમે સમય આવશે એટલે અમે જો હું દુકાને વહી જાય, સાડા નવ થયા હે, અમે વહી જાઉં દુકાને. આ ભાઈ જવાનું છે જુનાગઢ, તો જુનાગઢ વહી જાહે.
બપોર જમવું ને, બપોર જમવું ને,
એ તો જી થાય જોયું જાહે.
ભૂખા રે હું એક દી ઉપવાસ કરી લે હું.
આના મોઢે રહેજો.
હા, એટલી તો અમને વિશ્વાસ છે, અમને ભૂખા નહીં સુવા દે.
ને આજ લાચાર છું ને
પછી નથી કહેતા વિશ્વાસ, મમ્મી તમ
કે આ દયા કરુણા છે ને ઈ જ નડે છે.
ઓહો,
હે મમ્મી તમારો વિશ્વાસ તૂટ્યો.
હવે મૂકો ને મમ્મીને તડકે. હાલો હવે, હાલો હવે આ અમારી તો ચર્ચા વિચારણા નહીં ખૂટે, કેમ કે આની અત્યારમાં છે ને લાઈન ઉપાડી છે, આનો ક્યાંય અંત જ નથી. ને આ બે ભેગા થાય એટલે વાત પૂરી થઈ જાય, તો તમને ખબર જ છે.
એમને પાંચસોની સાડી દેવાનો જીવ હાલે, પણ આઠ રૂપિયાનો ફોલ દેવાનો જીવ નથી ચાલતો.
એ નથી દેવી, નથી દેવી, તમારું શું વયું જાય?
મારે એ તો ઈ પછી હમણાં ઓલા વાસણ કાઢ્યા મેં લઈ જવાના, બરોબર, થાળી વાટકોની. તો એમાં કાલ મેં એક થાળી કાઢી, એક વાટકો આપ્યો મને, એક ડીશ આપી, ગ્લાસ. કે ગ્લાસ તો તારી પાસે હે ને? હું કહું હા. તો કે તો ગ્લાસ નથી દેવો ઈ કે. તો એક ગ્લાસ જબરજસ્તી, એક વાટકો આપ્યો મને, બીજો ગ્લાસ ન્યા પડ્યો.
ગ્લાસ નથી દીધો પણ છે ને તારી પાસે.
હા હા જો છે એટલે અહીંથી નથી દેવો. બે ગ્લાસ હોય તો એકમાં આ બધું
મેં તને હમણાં અમદાવાદ ગયો તો વાટકો
એક એકમાં
આગળ વાત
નહીં, વાટકો આપ્યો તો તું વાટકો ખોઈ આવ્યો ને,
વાત તો સાંભળ તું પેલા અંજુ.
વાત સાંભળ. તો બીજો વાટકો મેં જબરજસ્તી લીધો, હું બે વાટકા તો દે, હું કંઈક શાક રસાવાળું શાક ને દાળ હોય તો એમાં નાખવા થાય. તો બીજો વાટકો જબરજસ્તી આપ્યો, એક ડીશ ને એટલું, બરોબર. પછી એક ચમચી આપી, હું કહું બે ચમચી, તો બીજી ચમચી લઈને રાખીને એની પાછી મૂકી દીધી, એક જ ચમચી કે બીજી ચમચી નહીં મળે.
ખોટી ના થવા.
હા
મેં છે ને એમ કીધું કે આ બારનો સેટ છે ને એ ચમચી ની હું તને અલગ વારી આપું, એટલે સેટની ચમચી બી કઈ નહીં.
હા તો અલગ લીધી તો પેલા તો એક જ આપી કે એક જ ચમચી મળશે કે બોલો મને ચમચી એક નથી દેવી હરખો.
મેં તને વાટકો આપ્યો તો ને તું વાટકો બદલાઈ આવ્યો ને ખોઈ આવ્યો, કોકનો વાટકો લઈ આવ્યો. મારા ઘરમાં બીજાનો વાટકો હું કેમ લઈ આવે? તો નતો લઈ આવ્યો લે.
કેવી વાત કરે, એક ચમચીમાં આવું કરે પાછી તો કે
હા
આપણે શું કરાય માનવ ખબર હે, ભલે તું દે એટલું પછી.
મને એક એક્સ્ટ્રા ચમચી નથી દેતી, તો એ વાસણ વાળીને થોડો આઠ રૂપિયાનો ફોલ એક્સ્ટ્રા દે. હજી પાથરવાનું પાગરણ કે ભાઈ પાથરવા જોઈએ.
એ આપ્યું હો.
હા કેવું નાનકડું બટકું આપ્યું, મોટું જોઈએ તો કે મોટું તારે શું કરવું?
હવે ભાઈ તું હવે એટલો લાંબો હોય એમાં હું શું કરું?
જો
થાય એટલું કરું. મેં લાંબા ગોદડા બનાવ્યા, મેં કીધું ને એમાં લઈ જા, તો તું કે મારે વજન નથી ઉપાડવો.
ત્યાંથી લઈ લે તો કે એમે નથી કરવું ને અહીંથી લઈ જાવું તો કે હું દવી લઈ જવાનું, એમ થોડું હાલે કઈ.
મેં નવી નવી ઓલી શેતરંજી કાઢી દીધી હો.
ચીજ ભી મેરી પટ ભી મેરી.
શેતરંજી મેં તને ધોરું ગોદડું બતાવ્યું તું, તો એ હું કીધું કે આટલો વજન ઉપાડીને મારે મમ્મી ધોરું ગોદડું છે હું કેમ ધોઈ, ત્યાં મશીન નથી કીધું તું.
હા કાઢી દીધી.
હા તોય તું પાછું મને એમ કે મારી મમ્મી આમ કરે, એલા દઉં છું રાખું છું તોય તમે મને વગોવો
હા એમ તો તારી એમ તારી મમ્મી સાચી છે, એમાં વાંધો નથી.
ઈ એમાં સાચી જ છે, એમાં ક્યાં ના હે. હું તો હાલું ચમચી વાળું કહું કે વિચારો
ના ના,
નહીં. આ કે ને ઘર ફોડે ઘર જાય, જો આ મારા જ ઘરના ઉઠીને મારી ઘરની ઉઘાડી કરે ને મારો વાંક કાઢે.
પણ તો કે કઈ નતું કર્યું.
એટલે આઠ રૂપિયાના ફોન ઉપરથી વાત આવી, બાકી તારો વાક નથી કાઢતા અમે.
હાવ સાચું.
ચમચી મેં નથી આપી, તું સાચું બોલજે, ખોટું ન બોલતો, તારી માને હમ છે.
હા હા પણ મેં જબરજસ્તી લીધી તઈ.
મેં નહીં જબરજસ્તી નહીં, નહીં ખોટું ન બોલ, હું
પછી
જો
ખોટું નહીં બોલવાનું કોઈ દી.
પછી હે ને જે એટલું આપે ને એટલું લઈ લેવાય, પછી બીજા હોતા હોય તો આપણે ઠેલામાં નાખી લઈએ, શું ખબર હોય.
એ નહીં નહીં તું સાચું બોલજે, ખોટું નહીં. તે ચમચી લીધી, તું લઈ આવ્યો તો ત્યાંથી પીજીમાંથી લઈ ગયો તો એ જ પાછી તે લીધી.
હા હા હા
પછી તે ઓલી ચમચી બીજી ગોળ લીધી. મેં તને શું કીધું, માનવ આ મૂકી દે, આ છે ને બહારનો સેટ છે, હું તને બીજી ચમચી આપું.
હા
નહોતી આપી તને? નહોતી આપી તને?
હજી તો કે કયું લઈ થઈ.
કઈ લેબડો તો ખોટો થા મને. વાટકા મેં તને મોટા આપ્યા કે તારે તું કે કવડો વાટકો હું લેવો, નાનો દે. મેં નહીં ભાઈ મોટો વાટકો લઈ જા, હોય ને તો કંઈક દાળ ભાત કે ખાવા થાય. મેં કીધું તું. મારી વાત બધી એનામાં જોડી લીધી. વાહ, મારું હાલે ને હું ઘરમાં કેમેરા રાખું એટલે તમને ખબર પડે.
હા એક ફેરી પૈકે લાગી લે, મારી ભૂલ થઈ ગઈ કહી દે.
હા ભાઈ હાલો, મારી ભૂલ, તું સાચી બસ. ઓલો કપ કેવો આપ્યો, ઓલો જેલમાં કેદીને કપ આપે ને
એ તે જ મગાવ્યો હતો કે મારા હાટુ સ્ટીલનો કપ લઈ આવજે મમ્મી ચા પીવા.
તો સ્ટીલનો કપ લઈ આવજે એટલે કેવો મગાવવાનો હતી, જેલ જેલ વાળા જેલર જેવો કપ લઈ આવી.
તું ચા એક એક ઘડો પીવે, તને નાના કપમાં તો ચા થાય ને એવાય કપ છે જો ઓલામાં સ્ટેન્ડમાં મેં તને બતાવ્યો હતો પેલા.
કાંઈ નહીં, હું બે વખત ભર લઈ જાય એમાં.
નહીં બે વખત નહીં, મેં તને બતાવી, તે કીધું મમ્મી એવો નહીં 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 મેં તને કીધું હતું કે ભાઈ ઈ દો, તું કે નહીં ઓલો પ્લાસ્ટિકનો લાલ કપ ઉપર પડ્યો ને એ રીતનો મોટો કપ આવે ને તો એવો, તો અહીં તો ક્યાંય કેશોદમાં મોલ છે નહીં, તો મને મળ્યો ને એવો હું લઈ આવી.
હવે ઈ માગીને તો કે ઈ મારો સેટ વેખાઈ જાય.
તો તું કે લે આ તો જેલના કેદી જેવો છે,
આ તો ટીન નો નો મળ્યો, બાકી ટીન નો જ લેવાનો. ટીન ની થાળી, ટીન ની
ઈ મળે.
પણ કાલિયા પિક્ચરમાં નથી ઓલા હંધા એ ચા ચાનો ને થાળી વગેરે ઢીણિંગ ઢીણિંગ.
થાળી, થાળીમાં નામ લખ.
આ તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક એ આવે, હું ચાલે
કાલ આજ ગોતી આવજે.
ત્યાં અમિતાભ બચ્ચન ભાગી જવાનું હોય જેલ તોડીને, ઓલું ગીત આવે, છોડ કે પિંજીરા એક ને એક દિન ભાગ જાના હે.
ત્યાં અમિતાભ બચ્ચન જ છે ને, લાંબો તો છે. તું આમાં આમ આમ કર, તું દીકરા મારે, તું જો નાસ્તો મારે જ બનાવવો.
કાંઈ વાંધો નહીં, નો બનાય તોય હાલશે. તું તારે મેં આ તો તારે ધરાર મહેનત કરવી છે.
હમ હમ નહીં નહીં એમ નહીં મમ્મી, મને હે ને બનાવી દેવી હોય ને તો ચકરીને શક્કરપારા ઘરના બનાવેલા હોય ને તો જ.
હાલો જય માતાજી, આપણે જઈએ, આપણે મોડું થઈ ગયું હવે.
મને તને ખબર છે ને, મને બહારના ન ભાવે, મને શક્કરપારા ઘરના જ ભાવે. કાંઈ કોણ બોલતું તું હે?
તું બોલ, અમે ક્યાંય તારો વાત ક્યાંય નથી કરતા.
અને બીજું તો કઈ નથી લઈ જાવ, એક કામ કર, હા લસણવાળી ચટણીનો ડબ્બો છે ને મને ભર દેજે, એ ખાવાની મજા આવે. કઈ ન કરી તો કઈ નહીં. આ તો છે ને ઓન કેમેરા આ બધું બોલે, ઓફ કેમેરા બોલતા હોય ને એ તમારી એને શેર કરું ને તો તમે એમ કહો કે વાહ અંજુબેન તમને ધન્યવાદ દેવો જોઈએ. બાપ દીકરો બે એકથી એક ચડ્યા હતા, તે ઓર્ડર દઈ દે કહી દે ને પછી બિલ નામના મારા નામનું ફાડે.
આ આ એમને પંખો ફરે તો બિલ કોણ ભરવા આવશે?
એ તમારી હોરીમાં ભૂલાઈ ગયું, લાઇટ આવી તોય બંધ કરવાનું.
જો
અત્યારમાં કોણ લોહી પીધું તું?
એ એ આપણી હોળીમાં હો.
અંદરના રૂમની લાઇટ કોને ચાલુ કરી હતી?
તે
હું શું કરવા ગઈ હતી અંદર?
આ વજન કાંટો લેવા
હું આ હા હા વજન કાંટો લેવા. જોયું ને તમે? તો આવું છે બધું. એ લાઇટ આવી, મેં કીધું આવી ગઈ તો હું આ વાતોમાં વર્ગી ગઈ ને મને કહેતા હતા ને એમાં ભૂલાઈ ગયું, નહીંતર મારું ધ્યાન જ હોય બધું.
ને આ જગ્યાએ અમે જ આ ભૂલી ગયા હોય તો શું થાય અમારી દશા?
હું મેં તમને કોઈ દી માર્યા, તમને કોઈ દી સજા દીધી કે એક ટાઈમ ખાવાનું દીધું?
મારી લે એના આમ ઝાપટથી, મેં તને આની પહેલાં કીધું, ઝાપટથી બીક નથી લાગતી, મેણાથી બીક લાગે આપણને.
હા તયા તયા તમને ત્યાં ઘાણીમાં નાખીને હાવ તેલ કઢવું છું તે બીક લાગે છે.
ધારા કાંઈ તોફાન કરે કે તમે કાંઈ કહેતા નથી કે
કીધું તમે આને કોઈ દી કીધું તો એને કયો તમે
શું કહીએ આપણે, કઈ કહીને
એ અહીંથી આમ ઠેકડા મારે, આમ જાતી હોય તો મને કે તમે કાંઈક કયો. મેં કીધું ઠેકડા મારે તો જ એ રૂડું રૂપાળું લાગે છોકરું.
રૂડું રૂપાળું જે આવે ઠેકડા મારે અહીંથી કોટ આપીને જે દીમાં પડશે ને મોઢું રંગાઈ જાય ને તે દી રૂડું રૂપાળું લાગશે.
તે ઈ રૂડું રૂપાળું પછી ઠેકડા મારવાનું બંધ કરી દે છે.
હા પછી મોઢે મોઢું ખરાબ ન થઈ જાય? કઈ ન થઈ જાય?
મારા ક્યાં થયા ખરાબ?
હા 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 તઈ આપણે કેટલી વાર દાઢી ને ગોઠણ ને છોલીને આવ્યા.
હા, ક્યાં દેખાય કઈ? હા, બધું જો ક્યાં થયું એ તો થઈ જાય.
હા હા એ તો એ નો રહ્યો એટલે ડાઘ.
સોમવારે સોમવારે પેપર લઈને આવે ને, મમ્મી સરપ્રાઈઝ છે કે જો પેપર એ કે પચીસમાં કે જો મારી પર ઉતરા.
પાછા વરી જાવ ને પાછા વરી જાવ તો વધારે સારું અટાણમાં.
શું કે ભણતરમાં તો મારી ઉપર જ છે એ કે.
હું કેના ઉપર ભણતરમાં? મારા પપ્પા ઉપર કે તારા ઉપર?
તું તો તાર બાપની કાર્બન કોપી છે, એટલે મને તો તું કેમ જ
તો ભણવામાં તું કેમ હોશિયાર ને હું કેમ ઠોઠ,
લે કા
એ તમને ખબર.
એ જોવડાવવું પડશે.
ભણવામાં બેયનું હરખું છે ને.
હમ કાળા અક્ષર કુંવારે મળ્યા, ગણિતમાં એક ખાલી પાવરફુલ છે.
હા તો આપણને ઈ જ ફાવે છે,
હમ તો ત્યાં કઈ ખાલી ગણિતના આંકડા જ ન લખવાનું હોય બિલમાં.
તો પછી થઈ જાય.
હા, એ ગુજરાતી નામ લખતા મેં શીખવાડ્યું ત્યાં દુકાને બેહી બેહીને.
હા તો મને તે જ શીખવાડ્યું ને.
હમ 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 તોય તમે હોશિયાર. હાથી તો સાચો ગુરુ કોણ હોય?
પણ સાચો ગુરુ હા, એ તો ભાઈ એને જ શીખવાડ્યો ને, કલમ કર્યો તો એને જ શીખવાડ્યો તો ને, મેં ક્યાં ના પાડી?
પેલી ગુરુ તો માં જ હોય ને. હા હા, તો એમ જ તાર બાપને શીખવાડ્યું ને ગુજરાતીમાં કેવા કેવા નામ લખતા હતા એ ખબર છે ને? આ તો હવે આમાં મારે કેવું નથી, નહીતર કહો
વિઠ્ઠલ માસા
કેવું નથી. જોડિયા શબ્દ તાર પપ્પા હું લખે, પછી આ આ બધા ઇકબાલ ને ઇબ્રાહિમ ને લખવું હોય તો ડખે ચડે, ખબર છે ને? કે ઘરાકને કેવું પડે. આ તો એટલું મેં શીખવાડ્યું પાયો પાકો કરીને, તોય તમે મારી મસ્તી કરો છો ને મારા જ પગ ખેંચો.
આપા તો
વાહ, મારું જ ખાઈને મારું જ ખોદો.
તો અમે ક્યાં કહીએ તું હોશિયાર હો,
આ ઓલો મેરી બિલ્લી મુજી સે મ્યાઉ.
હઈ ચાલો રાખો એવું રાખો.
સાચું બોલ, મેં તાર પપ્પાને ગુજરાતી લખતા શીખવાડ્યું કે નહીં?
હા તો શીખવાડ્યું, મેં ક્યાં ના પાડી, શીખવાડ્યું ભાઈ.
તો મેં તો કોઈ દી ન કે કીધું કે હાવ સાહેબ હાથ આઠ ભણ્યા તો અભણ છે, ખાલી ગણિતમાં જ પાવરફુલ છે.
આને કહેવા ઉપર શિંગડા છે
તમે મને દર વખતે કહો ને કે છોકરાઓને એમ કે બાપ ઉપર ગયો, મારી ઉપર ગયો, ઓની ઉપર ગયો, એટલે મારે કેવું પડે.
ને. આ તો તોફાન
મેં આ કોઈની સામે કોઈ દી કીધું? કોઈ કહી દેજે.
ભણતર કરતા ગણતર ઇમ્પોર્ટન્ટ હોય.
હા તો અમે ગણ્યા ભણ્યા ને તો ગણ્યાય છે, તય જ અહીં લગી પૂગ્યા.
માનવનું કહે તો બરોબર. જો હું રખડતો કંઈક ગુલટી મારીને, કંઈક નહીં, હું તો કાયમી ગુલટી મારી, કંઈક ગુલટી મારીને જાય તો કે તમારી પર ઉતરો, એ બરોબર. હાલો,
તો એ બરાબર એમ નહીં, હું ગણી ન હોત ને તો અહીંયા ટકી ન હોત, કે દઈ ગઈ હોત.
લે
આ ગણી ને એટલે જ રહી અહીં,
એ તો સો ટકાની વાત છે. મરચાના દાંડલા શીકે બીટેલા હે, પચા પચા હો હો કિલો.
બરાબર? નહીં તો તમને બાપને દીકરાને બેન ખબર પડે.
મુસીબતમાં જેટલો સપોર્ટ દીધો ને, ખરેખર હસી મજાકની વાત અલગ છે, જે બૈરાનો સપોર્ટ ઘરમાં જરૂરી છે.
હા, એટલે તમે અત્યારે મારી હસી મજાક ને કરો.
બાકી તમે રૂપિયો ગમે એટલો કમાવો, હવે ઘરની અંદર જ કાંઈ કંકાસ જાતો ન હોય તો એ રૂપિયો શું કામ, એ એ શું કામનો?
ઘરમાંથી સપોર્ટ ન હોય તો તમારા રૂપિયા તમારે શું કમાણી બાકી કામની? કઈ કામની નહીં,
માણસો હંધાઈ જે કંટાળે, દારૂ હંધાઈ જે અમુક અમુક વ્યસન હંધું પડી જતું હોય ને એનું કારણ.
એ ઘરને કારણે.
હા,
કેમ કે માણસ ધંધેથી આવે, બહારથી આવે ને તો ઘરે આવીને એમ થાય કે શાંતિથી બેહે, શાંતિથી બટકું રોટલો ખાય, ફેમિલી હારે બેહે. હવે ફેમિલી જેવી હોય તો એ જાય ક્યાં? કહે ને કે દુનિયાનો છેડો ઘર છે, તમે ગમે ત્યાં જાઓ તો ઘરે આવો ને તો તમને શાંતિ મળે.
અત્યારે રૂપિયો મહત્ત્વની વસ્તુ થઈ ગઈ, પણ રૂપિયાનું મહત્વ મહત્વ નહીં દેવાનો એટલો.
માણાનું મહત્વ હોવું જોઈએ, માણા છે તો બધું છે.
સંબંધ પહેલાં
હસી મજાક બોલવું, મસ્તી કરવી એ વસ્તુ અલગ છે. પાંચ મિનિટ બે ઘડી હોય હસી મજાક એ હોય, એ હોવું જોઈએ જીવનમાં. અને મા બાપ તરીકેની એક મિત્ર તરીકે છે ને છોકરા વાયરે રહેવું જોઈએ. એટલે એ આપણી હારે કોઈ પણ વાત કરવામાં કમ્ફર્ટેબલ રહે, ક્યારેય આપણે સામે ખોટું ન બોલે અને કોઈ પણ વાત કહેવા માટે અચકાય નહીં.
ગામમાં ગઈ ને એ પેલા છોકરાઓ ઘેરે કેવા જોઈએ.
હા હા, કે ગામના કોઈ માણસો આપણે આવીને એમ કહે કે તમારો છોકરો આવો છે, કે તમારા છોકરાએ આવું કર્યું, તમારી દીકરીએ આવું કર્યું, એ પહેલાં આપને ખબર હોવી જોઈએ કે આપણો દીકરો દીકરી શું કરે છે. બસ એટલું કમ્ફર્ટેબલ આપણે ઘરમાં વાતાવરણ રાખવાનું. એટલે એ ફ્રી માઇન્ડથી જીવી શકીએ ને આપણે ફ્રી માઇન્ડથી રહી શકીએ.
એ એમને આપણે પહેલેથી દબાવીએ એ અટકાવવો ન જોઈએ કે ભાઈ મારેથી ભૂલ થઈ ગઈ. માનવે ઘણી ફેરી એવી ભૂલ થઈ ગઈ હોય તો એ સ્વીકારી લીધેલી છે. એટલે એ એ નાના હોય તો એ હા.
થાય, નાના હોય ત્યારે હોય, સમજતા ન હોય તો થાય, ભૂલ થાય, ખોટું બોલાઈ જાય, પણ એને ત્યાંથી સીધે રસ્તે લઈ આવવાનું કામ આપણું છે. કે આપણે એને હું શીખવાડવું અને હું શિક્ષા દેવી ને કેવા સંસ્કાર દેવાની આપણે મા બાપનું કામ છે. ને પેલું કામ તો માનું છે કે માને શીખવાડવાનું છે. કેમ કે બાપ તો ધંધે વયો જાય, કામ કરે, દુકાને હોય, પણ ઘરમાં માં જ રહે. માનું કામ છે એ.
મને હવે રોવું આવી ગયું.
ચાજી કેવી આખી વાતની છે ને, જો કેવી કરી નાખી. હું ખરેખર સિરિયસલી વાત કરતી હતી.
હે, પૈસાનું કઈ મહત્વ નથી હાવ?
નહીં, પૈસાનું
હે,
ગાડી તને ગાડી લઈ દે, ગાડી લઈ દે.
મહત્વ છે જ, અત્યારે આપણી જરૂરિયાત છે એ નહીં આવે એવું નથી.
આમ બે આઈ વ્હાઈટ કોલો
નહીં, ભગવાન એવા ન તમને હાથ લાંબા કરવા દે.
નહીં, આ તો મસ્તી કરવી. એને કીધું પૈસાનું કઈ મહત્વ નથી. તો મહત્વ ન હોય તો લાય થોડુંક મહત્વ મને
મારા મન પ્રમાણે તો છે ને, હું વિચારું ને ત્યાં લગી તો મેં તો કોઈ દી મારી લાઈફમાં પૈસાનું મહત્વ આપ્યું નથી ને આગળ કોઈ દી આપીશ
ઈ તો જ
માનવ
નહીં.
આવે તમારી પાસે પૈસો.
માનવ તને યાદ નહીં હોય તો હાવ નાનો હતો ને, એ તને જે ભરાણી થઈ ગઈ તેને તને દાખલ કર્યો હતો ને બે ત્રણ દિવસ લગી, બે ત્રણ દિવસ લગી તારી મમ્મી નહોતી હોતી,
બસ, કેમ કે ત્યારે
ખાધું નતું એમ કોની યાર.
ખાધું નહોતું
એટલે અમુક સમયે અને અમુક પરિસ્થિતિમાં પૈસા જરૂરી છે, પૈસા મહત્વના છે કે પૈસા વગર કામ ન થાય.
ત્યારે કોઈ કોઈ અમારી બાજુમાં જ નહોતું, કોઈ કરતા કોઈ નહીં.
સંબંધ પેલા પૈસાને મહત્વ નહીં આપવાનું એમ.
હમ
પણ અમુક સમય મારો એવો હતો કે પૈસા નહોતા કામ આવ્યા, ત્યાં મારો સંબંધ ને મારો વ્યવહાર કામ આવ્યો હતો. કે એ એક અવાજે છે ને આમ ખડે પગે ચોવીસ કલાક ઉભેલા છે, એવાય સંબંધ ને વ્યવહાર છે. ત્યારે ખબર પડે કે પૈસા કરતા મોટો સંબંધ અને વ્યવહાર છે.
ભલે એની પાસે રૂપિયા નથી, અમુક જણા પાસે રૂપિયા નથી, પણ એ ટાણે ઊભા રહે.
ને તમારી વાણી કેવી છે. હા, બસ.
પણ પૈસા ઘણી ફેરી ઘણા પાસે પૈસા હોય ને તો આવું થયું હોય ને તો છેટા ભાગે.
કોરોનામાં લોકડાઉનમાં કેને પૈસા કામ આવ્યા? કરોડો રૂપિયા હતા, પૈસા પડ્યા રહ્યા, માણા વયા ગયા. માણા માણાને જ કામ આવે. એટલે પૈસાનું જીવનમાં કોઈ દી મહત્વ ન રખાય, એ આપણી જરૂરિયાત છે, આપણી મજબૂરી નથી, આપણે જરૂર છે. કેમ કે બે ટાઈમ બટકું રોટલો ખાવો, ઘર હલાવવું, બસ એટલું ભગવાન દઈ દે ને તોય ઘણું. અને ભગવાન ક્યારેય છે ને કોઈને ભૂખો હુરાવતો નથી, ભૂખો ઉઠાડે. અને કીડીને કણને હાથીને મણ દી ઉગે ને આપી જ દે છે. બધાયના નસીબનું સવારથી હાઈન લગીમાં બધાયને મળી જ જાય.
બાકી પહેલાંના જે માણસો એક એક જણા કમાતા ને ચૌદ ચૌદ જણા ખાતા, ત્યારે એવા બધા એવા બધા કોઈ વેરંટ જ નહોતા.
હા, અત્યારે એવું તો નથી.
અત્યારે આપણે અમુક થોડાક ફાલતુ ખર્ચા વધી ગયા, એના હિસાબે થોડુંક આકરું લાગે અને માણસના માથે કરજા થઈ જાય કે માણસના માથે મુસીબત આવી જાય કે હેરાન થાય દેખાદેખીની જિંદગીમાં કે આની આ લીધું છે તો હું લઈ લઉં.
દેખાદેખીમાં, એ દેખાદેખીમાં થાય. એ તારી મમ્મીએ કોઈ દી દેખાદેખી નથી કરી.
હજી લગી બે જ સાડી, બે જ સાડી, એક મરૂન ને એક પિંક, બે જ સાડી.
અમારા લગ્ન થયા ત્યારે પાંચ વર્ષ લગી તો બે જ સાડી હતી. જ્યાં પ્રસંગમાં અમે જઈએ ને તો ત્યાં એ બે કોઈ દી કોઈની માગવાની.
ઘણાય મને કહેતાય
અમે મેં એ કે અમુક કહેતા કે તમે અમારી લઈ જતો હોય તો સાડી પહેરવા,
નહીં નહીં એમ કહેતા કે તું જ્યાં જ્યાં પ્રસંગમાં આવે ત્યારે તો બે જ સાડી પહેરી હોય, કાં મરૂન પહેરી હોય ને કાં પિંક પહેરી હોય. એમાં મેં હાથેથી બાવરિયો બનાવ્યો હતો, બાવરિયાથી મેં ભરી હતી. ભાઈ મારી પાસે છે એ પહેરવાની, કાનમાં ખોટું પહેરતી, કોને કહેવાનું કે ભાઈ મને દ્યો નહીં. અત્યારે મારી પાસે પહેરવાનો વારો ન આવતો, એક સાડી બીજી વાર ન પહેરાય, મહિનો દી પહેરું ને તો એટલી સાડીઓ છે. એટલે ઉપર વાળો જ્યારે દે ને ત્યારે કોઈને પૂછતો નથી.
રાખી શું કરવા એ તો કેવા ડબરા લેવા,
હશે કોક દી અગરબત્તી કરવા હતા ડબરા.
ડબલા લેવા ફોલ કાઢીને.
ના હવે ડબરા નથી લેવા, હવે સ્ટોક થઈ ગયો. છ મોટા ડબરા ને આઠ સ્ટીલના ડબરા એક જ સરખા, હવે નથી લેવા. પણ તોય હજી મન બદલે તો લઈ લઈ, તો બહારનો સેટ થઈ જાય.
કાચના ગ્લાસ ઓલા તુલસી ચામાં આવે ખબર?
એ તો બે બે ડઝન પડ્યા.
હા, બે ડઝન ઈ સેટ કરવા હાટું થઈને એક આઈને ચા લઈ આવતી, છ છ ગ્લાસ કે વહી જાય ઓફર તો એક સેટ પૂરો નહીં થાય કે વિચારો.
એવું નહોતું, આપણે હજી ઈ જ પીએ.
હા બધું જો કાચનો શોખ હે આપણને એટલે
કાચની વસ્તુનો મને બહુ જ શોખ છે. તમે જો વધારે મારા ઘરમાં દેખાય, પણ આ તો અમારે અહીંયા અત્યારે રાખવાનું કઈ સગવડ નથી કઈ. આની પેલા મકાનમાં જ્યાં રહેતા ને ત્યાં મારે શોકેસ ને બધું હતું. કોણ? હો મહેમાન અટાણમાં હે બાપા, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય માતાજી.
અમારે છે અમારે ધારાબેન ના ભાભી આવ્યા તો અત્યારે મને જો ફેવરેટ વસ્તુ મસ્ત ખાટી ખાટી આમલી. ધારા કહેતી હતી ને કે ગીતા માસીએ ચટણી બનાવી, એ આમલીની ચટણી બનાવી હતી, તો એ મેં મગાવી હતી.
મૂકી દે, આ નો ખવાય હવે,
તો અત્યારમાં જો સીવું દેવા આવી દેવા ધારા હાટું થઈને ચટણી બનાવવાની છે. જો તમને બધાને જોઈને મોઢામાં પાણી આવી જાય ને એટલે મને મૂકી દીધી.
એ નો ખવાય ખાટી આંબલી હવે. હું
તો હું ચટણી બનાવીશ, ખાતો નહીં.
એ હું માનો ઓલા લગ્ન પ્રસંગમાં શેનાઈ વગરતી હોય ને આ કાઠી આંબલી ખાય
ખાંધાના દુખાવા થાય. હવે તો કોણ શેણાઈ વગાડે?
કરે એ લગ્નમાં જવાની મજા આવતી ને મને. વાહ,
આપણે બોલાવશું ઢોલ વાળો ને શેણાઈ વાળો
એટલે તારે
તો હું ખાટ ત્યાં હું ખાટી આંબલી ખાય.
મણિયારો.
તારે પૈણવું જ છે એ પાકું.
હવે તો ભાઈ મા પપ્પા કે એટલે ભાઈ પૈણી જ જવાનું હોય ને.
સારું ચાલો, પાંચ વર્ષ પછી હો શાંતિ રાખજો, પાંચ વર્ષ હજી શાંતિ રાખજો.
હે સરપ્રાઈઝ આપું તો
નહીં સરપ્રાઈઝ મારે નથી જોતી, નહીં મારે સરપ્રાઈઝ નથી જોતી. નહીં પાંચ વર્ષ તો કે તો મારા બાપલિયું તો છે ને ઊંચા નીચો ન થતો તો અત્યારે માગા આવે નહીં.
પાંચ હજી હવે ત્રણ વર્ષ,
બસ
એકવીસ થઈ ગયા, ચોવીસમે વર્ષે આપણે કંઈક વિચારશું.
ત્રણ વર્ષ આઝાદીથી જીવી લઉં ને.
હું ઉતાવળ, મને ઉતાવળ નથી, આને હું ઉતાવળ છે?
એણે તારી મમ્મીને ઓલી બીક કરી ગઈ, રસોડામાંથી અવાજ આવે ને તો મમ્મી તમારો વિશ્વાસ તૂટ્યો એના જેવો, એમાં બીક કરી ગઈ.
બાકી વધારે ઉતાવળ તો આને હે પૈણાવાની.
મેં કઈ કીધું એ તો હસી મજાકમાં કહેતી હોય ભલે, મેં સિરિયસલી નથી કીધું, પાડોશમાં પૂછજે. મેં બધાને
એ છોકરી સેમ ટુ સેમ હે ને આના જેવી જ લઈ આવી છે.
પછી બે બાત છે ને તો મજા આવશે. જો કે બાત છે તો નહીં, વારો આપણો જ ચડશે.
મારા જેવું તો લગભગ ક્યાંય કોઈ ન મળે. પછી તમે મારા ભાગને મારા કિસ્મત મળી જાય તો, નહીં તો હું વન પીસ જ છું. અત્યારે લગી મેં કોઈ મારા જેવું જોયું નથી.
કાં માનવ
મારા જેવું ઓલરાઉન્ડર ન હોય.
કાં માનવ આપણે કહેવું પડે કે આપણો વિશ્વાસ તૂટ્યો, બેમાંથી એકનો વિશ્વાસ તૂટશે.
એ
નહીં, કયું કામ છે કે મને નથી આવડતું? ઓલરાઉન્ડર લગભગ મને મારા ધ્યાન પ્રમાણે તો એવું કોઈ કામ નથી કે મને નહીં આવડતું હોય ઓલરાઉન્ડર. એટલે પહેલાં તો એ અત્યારે આ જમાનામાં ન મળે કે સિલાઈ, ભરત, ગૂંથણ, રસોઈ, બાકીના બીજા કામ. પહેલી વાત તો મારી જેમ જીભ એ એક મહત્વની છે. તો જો બે હાહુઓ સરખી થઈ જાય હું બોલવામાં તો રોજ તમારા વિશ્વાસ તૂટશે.
હાલો, આ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ.
જો આ બીજો વિડીયો છે કે નાસ્તો કર્યા પછી ઓન the spot વીસ મિનિટમાં એન્ડ થયો, એટલે હિસાબ કરો. હું તમને કહું કે જો માનવને એના પપ્પા ધારે ને તો એક દિવસના છ વિડીયો છે ને કમ્પ્લીટ થઈ જાય, આખા અઠવાડિયાનો સ્ટોક થઈ જાય. એ ફાઇનલ વાત છે. એક દી આપણે એવો કાર્યક્રમ ગોઠવશું કે આપણે એક દીના છ વિડીયો કરવા, જે માનવને ફરી પાછો અહીં આવે ને ત્યારે સવારથી છ થી લઈને છ વાગ્યા લગી,
છ મહિના પછી, છ મહિના પછી
બરાબર? તો તમારે બધાને શું કહેવાનું છે?
એ આવતા વિડીયોમાં કહે છે કેમ છ મહિના પછી.
હા હા, છ મહિના એ હું તમને આવતા વિડીયોમાં કહેવી, કેમ કે એના હાટું થઈને તમારે આવતો વિડીયો જોવો પડશે. તો આપણે અત્યારે વિડીયોનો સ્ટોક કરીએ છીએ, કેમ કે માનવ હોય ને ત્યારે અમારી કંઈક ખુશી અને અમારો આનંદ કંઈક અલગ જ હોય. તમે બધા એમ કહો છો કે અંજુબેન માનવ આવે ને એટલે તમારે આમ મોઢું છે ને મોટું થઈ જાય અને આમ સ્માઇલ કંઈક અલગ આવી જાય. તો એ તો છે ને ઘરમાં અમે ત્રણના ત્રણ હોય ને અને પછી જો અમારો પરિવાર પૂરો થઈ જાય ને તો એ ખુશી કંઈક અલગ જ હોય. અને આપણા દીકરા દીકરીઓ બહારથી આવે ને બે ચાર દિવસ આપણા ભેગા રહે તો એ આનંદ તો માને પૂછો કે કેવો હોય, એ તો તમને ખબર જ છે. તો સારું હાલો, હવે વાતો નથી કરવી, નહીંતર પછી નહીં પછી માનવ મારો રોવા માંડશે તો પાછો સાનો રાખવો અઘરો થઈ
ના બાપાને નહીં મજા આવતી હોય મારા. હે
આગળ મારે આંખમાં પાણી આવી ગયા હતા.
જાય.
ઓહો,
તો આપણે તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. ને કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. હમણાં તમને ત્રણ ચાર દિવસ મસ્ત એવા જ વિડીયો જોવા મળશે, તો વિડીયો જોવો, મજા કરો અને આગળ ને આગળ શેર કરતા રહ્યો. આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ. હાલો હાલો, હવે દસ વાગી ગયા, મારે આરટીઓ ઓફિસ ખોલવાની છે, મોડું થઈ ગયું.
હાલો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
<laughs>
<laughs> હાલો.